ભાગવત વસાવે છે, વાંચે છે, બીજાને દાન કરે છે, એનું અધિક મહત્વ ગાયું. તો એનાથી ભગવાન અત્યધિક ખુશ થાય છે અને અંતે એ વ્યક્તિને ભગવાનના ધામને પામે છે. તો એટલે આજના દિવસનું વિશેષ મહત્વ છે. આજે ભાદ્ર પૂર્ણિમા છે અને આજના દિવસનું વિશેષ મહત્વ છે. તો તમે લોકો પણ વિચારી શકો, આપણા જીવનમાં આપણે અનેક બેકાર ખર્ચો કરતા હોઈએ છીએ, જેનો કોઈ જરૂર નહીં હતી ઘણીવાર. અત્યારે આધુનિક સમયમાં એક સ્માર્ટફોન ખરીદવો હોય તો 15,000, 20,000, અને ઘરમાં બધાની જોડે સ્માર્ટફોન. એકચ્યુઅલી ઘણીવાર એની જરૂર નહીં હતી, ખાલી ટાઈમ પાસ કરવા માટે એને ખરીદવામાં આવે છે. તો એની જગ્યાએ આ એક ભાગવત ખરીદી શકો, જે એનાથી અડધો ભાવે નહીં, એનાથી એકચ્યુઅલી આનો ભાવ નહીં ગણવો જોઈએ, આ તો પ્રિન્ટિંગ કોસ્ટ જેવું છે. તો આગળ બીજું પ્રિન્ટિંગ થઈ શકે એટલા માટે, પણ અગર ભૌતિક દ્રષ્ટિથી પણ જોઈએ તો એનાથી બહુ સસ્તું છે. અને સ્માર્ટફોન કેટલા દિવસ ચાલે? સ્માર્ટફોન લાયા તો કેટલા દિવસ ચાલે? 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, પછી તો નવું લેવું પડે. આ એકવાર વસાયું ઘરમાં, જીવનભર ચાલે. અને સ્માર્ટફોનને આપણે રિચાર્જ કરવું પડે, શ્રીમદ્ ભાગવત આપણને રિચાર્જ કરે. સ્માર્ટફોનને આપણે રિચાર્જ કરવું પડે છે, જ્યારે શ્રીમદ્ ભાગવત આપણને રિચાર્જ કરે, એટલું અંતર છે. તો એટલે તમે લોકો પણ વિચારી શકો અને આ લાભ લઈ શકો. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ.